નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા ખાતે તારીખ 4/7/2024 ના રોજ આણંદના પોલીસ અધિક્ષક શ્રી સાહેબ દ્વારા લોક દરબાર યોજાયો. ગુજરાત પોલીસ દ્વારા રાજ્યના નાગરિકો પાસેથી નાણાં વ્યાજે આપી પઠાણી વ્યાજ ઉઘરાવતા વ્યાજખોરો સામે ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે તે અનુસંધાને લોક દરબાર તથા લોન ધિરાણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં પોલીસ અધિક્ષક શ્રી તેમજ ઉપસ્થિત રહેલા બેંકના મેનેજર શ્રીઓએ જરૂરી સૂચનો આપવામાં આપ્યા હતા. તેમજ આણંદના પોલીસ અધિક્ષક શ્રી સાહેબે પણ ખૂબ જરૂરી ઉપસ્થિત રહેલા આણંદ જિલ્લામાંથી આગેવાનોને સમજાવવામાં આવ્યું કે સામાન્ય પ્રજાજનોને પોતાના ધંધા રોજગાર અર્થે ખૂબ જ ઓછા વ્યાજના દરે ધિરાણ મળે છે, તેમ જ ધિરાણની સાથે સબસિડી પણ મળે છે, પરંતુ સામાન્ય લોકોમાં આ બાબતેના જ્ઞાનના અભાવે વ્યાજખોરોની જાળમાં ફસાઈ જતા હોય છે, જેથી વ્યાજખોરો સામાન્ય લોકોને પોતાના વ્યાજ દરમાં ફસાવીને ખૂબ જ હેરાનગતિ કરતા હોય, જે વ્યાજ ન ભરપાઈ કરી શકતા હોય તેવા લોકો આત્મહત્યાનું પણ પગલું ભરતા જ અચકાતા નથી. જે માટે વ્યાજખોરોને દામવા માટે ગુજરાત સરકાર તથા ગુજરાત પોલીસ દ્વારા આખા ગુજરાત રાજ્યમાં આ પ્રકારના કાર્યક્રમો યોજવામાં આવ્યા અને જનજાગૃતિ લાવવા માટે પ્રયત્નો કરવામાં આવ્યા. આ કાર્યક્રમના ઉદ્દેશ્યથી લોકોમાં જાગૃતિ આવે અને સરકારી અધિકૃત બેંકો પાસેથી ઓછા વ્યાજ દરની લોન મેળવીને આ વ્યાજખોરોના મોટા વ્યાજના ચકેડામાંથી મુક્તિ મળે દરેક નાગરિકને અપીલ પણ કરવામાં આવી. Patvi Gujarati News, reporter Samir Guha, Anklav.
રકમ લખાવી લીધી હોય તો તમારે કાં તો આવા ચેક ત્યારે આપવા નહીં જોઈએ, કારણ કે તમે જો ચેક આપેલા હશે પછી એ ચેકમાં તમારા જે બેંક એકાઉન્ટ છે એમાં રકમ નહીં હોય તો એ ચેક નાખશે, ચેક બાઉન્સ થશે, તમારા ઉપર કેસ થઈ શકે છે. બીજું કે જો તમે ચેક આપતા જ હો તો કોઈ એક નિશ્ચિત રકમ જે તમારા બે વચ્ચે નક્કી થઈ હોય એવો ચેક એટલી રકમનો લખ્યો હોય, એ વ્યક્તિનું નામ લખ્યું હોય જેને તમારે પૈસા દેવાના હોય, જેની પાસેથી વ્યાજે પૈસા લીધા હોય એનું જ નામ હોય સુનિશ્ચિત કરવું. કારણ કે નહીં તો શું થશે, પોલીસ પાસે જ્યારે આ દાખલા તરીકે આ ભાઈ છે, આ ભાઈની ફરિયાદ આવી, હવે એમનો ચેક છે એ કોઈ બીજા વ્યક્તિએ નામ લખીને નાખી દીધો, એટલે એ કોર્ટમાં એમ કહેશે કે હું આ ભાઈ પાસે પૈસા માંગતો હતો. આ ભાઈની ફરિયાદ પોલીસ લેશે, તમારી ફરિયાદ આપણે દાખલ કરીશું ચોક્કસ, પણ આપણે કોના વિરુદ્ધમાં કરીશું? જે ત્રણ લોકો તમને પૈસા આપીને તમારું શોષણ કરી એના વિરુદ્ધમાં. પણ જેણે ચેક નાખ્યો છે એ કોઈ ચોથો વ્યક્તિ છે, બરાબર? તો હવે એના વિરુદ્ધમાં કાંઈ નહીં થઈ શકે, કારણ કે તમારી પાસે કોઈ પુરાવો છે નહીં. તમે આ ત્રણ વ્યક્તિ તમારું શોષણ કરી રહી છે. જે ચોથો વ્યક્તિ છે એ કોર્ટમાં કાલ એવું કહેશે કે આ વ્યક્તિને મેં પૈસા આપ્યા હતા, એને મને દેવાના હતા, એનો આ ચેક છે. એટલે બધાએ કાળજી લેવાની જરૂર છે કે ચેક તમારે કાં તો આપવો નહીં. હું તો કહું છું પૈસા જ નથી લેવાના આપણે, આ બેંકો આપણે એટલે જ બોલાવી છે. પણ તમારા છતાં બી કોઈ સગા સંબંધી આ તે બીજા કોઈ લઈ લીધા હોય તો એને સુધી આ સંદેશો પહોંચાડજો કે ચેક જો આપો તો જે વ્યક્તિ પાસેથી તમે પૈસા લીધા છે એના જ નામનો અને જેટલા પૈસા તમારે પાછા આપવાના છે એટલા જ રકમનો ચેક આવે.
કોરો ચેક આપશો તો હું તોતિંગ રકમ એમાં ભરી દઈશ જે ક્યારેય તમે ચૂકવી નહીં શકો, તમારા બેંક એકાઉન્ટમાં હશે નહીં, ચેક બાઉન્સ થશે અને તમે કોર્ટના ધક્કા ખાતા થઈ જશો. કાંઈ વાંધો નહીં, તમે ખંભાત સિટી પોલીસ સ્ટેશનમાં જજો, અમારા પીઆઈ અહીંયા હાજર છે અત્યારે પણ, તમે મળી શકશો એને, તમારી ફરિયાદ આપણે દાખલ કરી દઈશું. ઓકે.
1.5 વર્ષથી હું ઉમરેઠ મુકામે રહું છું. મારા પર 26/7/2023 મેં એસપી સાહેબને ફોન કર્યો હતો ઓનલાઈનથી અને મેં એફઆઈઆર મારા વિરુદ્ધ મેં ફડાવડાવી હતી. મેં કીધું, સાહેબ, મને એફઆઈઆર મારા પર વિરોધ કરો. એફઆઈઆર થઈ, પછી મારા જવાબો લેવાયા, બધું થયું. મારે અત્યારે ચાર્જશીટ દાખલ થઈ ગઈ, મારો કેસ ચાલે છે, મારા પર 138(1)(2) ચાલે છે. છતાં મારે જોડ જે બે મેં બીજા 4-5 જણના નામ લખાયા એનો કોઈ ઉલ્લેખ નહીં થયો ચાર્જશીટમાં. પ્લસ અત્યારે મને મારા ઘરની મારચૂટની બધી મને બીવડાઈ બીવડાઈ કરે છે કે તારી મમ્મીને પાડ દઈશ, તારા પપ્પાને પાડ દઈશ. મને આત્મહત્યા કરવાનું મન થાય પણ મારી મમ્મી શું કરશે એના બીકે હું મરી નહીં શકતો. છતાં મેં લોકોની જોડથી બીજા નાણાં લઈને આપ્યા, જેટલું મારાથી થતું હતું એટલું મેં લોકોને ચૂકવ્યા પૈસા, પણ હવે મારી કોઈ ક્ષમતા નહીં રહી અને મારી જોડે કોઈ હવે કોઈ અફસોસ નહીં.
હું બળદેવસિંહ ઉદયસિંહ પરમાર, બીયુ પરમાર. મારું ગામ સામરખાના વાઘપુરા છે અને હું જીટોડિયા ખાતે અત્યારે પોતાના મકાનમાં રહું છું. હું એક નિવૃત્ત સુપર ક્લાસ 1 અધિકારી છું. હું બાગાયત ખાતામાં સંયુક્ત બાગાયત નિયામક તરીકે ગાંધીનગરથી 30/9/2021ના રોજ નિવૃત્ત થયેલો છું અને સરકારમાં મેં રાજ્ય સરકારમાં 22 વર્ષની સુપર ક્લાસ 1ની નોકરી કરી છે. અને હું નિવૃત્ત થયો એ પહેલાં 2015માં મારા દીકરાએ એક આંતરજ્ઞાતીય પ્રેમ લગ્ન કરેલું અને ન છૂટકે મારા દીકરાને એને મેં સમયાંતરે નોટિસ આપી છૂટો પણ કરેલો, પણ દીકરો મંડ્યો અને કે પપ્પા મારે બહાર જવું છે, તો એણે એના મિત્રો સાથેથી 3-4 જણા જોડે બધી પૈસા લીધેલા અને ત્યાં લગભગ 1 લાખ 2 લાખ અને એવા બધા લીધેલા. અને એ માધ્યમ દ્વારા એમના મિત્રોએ જ્યારે વિદેશ જવાનું થયું ત્યારે હવે હું નિવૃત્ત થયો એટલે એમને એમ કે આ બાપા એના બાપા જોડે બહુ પૈસા છે, એટલે મારી એક થોડી ભૂલ પણ હતી કે હું 2022માં વિધાનસભા ઉમરેઠ અપક્ષ ઉમેદવાર તરીકે ઊભો રહેલો અને પછી મારી પાસે આ છોકરાએ એમ કહ્યું કે પપ્પા હું અહીંથી આ પૈસા લાવ્યો છું, અહીંથી આ પૈસા બધા લાવ્યો છું, વ્યાજ ખોરો મારી જોડે પૈસા માગે છે મારા મિત્રો. તો એ મીનવાઇલ મેં એમ કહ્યું કે દીકરાઓ આપણું આ કામ નહીં અને બહાર જવાનું નથી, પણ મારા દીકરાની વહુએ માન્યું નહીં અને 4-5 મિત્રો પાસેથી પૈસા ઉછીના લઈ 1 લાખ 2 લાખ બધા લીધેલા. પણ અત્યારે લગભગ અને આડકતરી રીતે મારા ઘરેથી મારી પાસેથી ચેક ખોટા કોરા જે વખતે મેં ચૂંટણી વખતે કરેલા એટલે મારા છોકરાએ અને છોકરાની વહુએ ચેક કોરા લઈ લીધેલા. એટલે 4 જણાએ અત્યારે મારી પાસે મેં એક અપહરણ છોકરાને એક જોયો હતો તો એક અપહરણની ફરિયાદ પણ કરી હતી લેખિતમાં. એમાં પણ પછી એમ કહ્યું ભાઈ હવે આ તમે એના આમ છે તો લગભગ.
ટૂંકી નોટિસમાં આ કાર્યક્રમને સફળ બનાવવા અમારી સાથે જે ખભેથી ખભો મિલાવીને જે અત્યારે આવ્યા છે એવા એસબીઆઈના રિજિયોનલ મેનેજર શ્રી સમીર.